નમસ્કાર મિત્રો, આજે તો આ જંગલી માણસો જ્યારે આ બારવટિયાને સળગાવવા ગયા ત્યારે ગુરુજી ત્યાં પહોંચી જાય છે અને પોતાના બારવટિયાને બચાવી અને પછી ગુરુજી પોતે જ પલોઠી વાળી અને એ આગમાં બેસી જાય છે અને ઘણી બધી આગ લગાવ્યા છતાં પણ ગુરુજીને કાંઈ થતું નથી અને છેવટે આ જંગલી માણસો હારી જાય છે. અને પછી તો ગુરુજીને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે ગુરુજી, અમારા પૂર્વજો કહેતા હતા કે જેને અગ્નિ બાળી ના શકતી હોય ને એ કોઈ મહાન પુરુષ અથવા ભગવાન હોવો જોઈએ. બોલો ગુરુજી, તમે ભગવાન છો ને? અને ભગવાનનું સ્વરૂપ ધારણ કરી અને આજે અમારા કબીલામાં તમે આવ્યા છો, પરંતુ ગુરુજી અમે તમને ઓળખી ગયા છીએ. બોલો ગુરુજી, તમે કયા ભગવાન છો, કયા દેવતા છો? ત્યારે ગુરુજી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે મારા ભાઈઓ, હું કોઈ ભગવાન નથી, પરંતુ હું પણ તમારી જેમ કોઈ માના કુખે જન્મેલો એક દીકરો છું. પરંતુ મેં તપસ્યા કરી છે અને તપસ્યાના બળે મેં આટલી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. અને જો તમારે પણ આવું બનવું હોય તો તમારે મારી વાત માનવી પડશે અને હું તમને જે જ્ઞાન આપું ને એ જ્ઞાન પ્રમાણે તમારે ચાલવું જોઈએ, તો તમારો આ જન્મ સાર્થક જશે. ત્યારે આ સમગ્ર જંગલી માણસો ભેગા થઈ અને ગુરુજીના પગમાં પડીને બેસી ગયા છે અને કહેવા લાગ્યા કે ગુરુજી, આજે પહેલીવાર સાચા સંત મળ્યા છે અને અમે તો આ જંગલમાં અમારું આખું એ જીવન આમને આમ પાપ કરી કરી અને આવા પ્રાણીઓને મારી અને અમારું જીવન ચલાવી રહ્યા છીએ, પરંતુ ગુરુજી જો આજે કદાચ અમને તમે સાચો માર્ગ દેખાડો ને તો અમે એ માર્ગ ઉપર ચાલવા મથીએ છીએ. તો ગુરુજી અમને જ્ઞાન આપો અને અમને તમારા દાસ બનાવો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગુરુજી કહેવા લાગ્યા કે તો તમારે જાણવું જ છે અને જ્ઞાન પ્રાપ્ત કરવું જ છે તો બધા જ મારી સામું જુઓ અને આ તમારા કબીલાનો સરદાર જે હોય ને એ મારી સામે આવે, હું એને કંઈક પૂછવા માગું છું. ત્યારે એ કબીલાનો સરદાર ઊભો થઈ અને ગુરુજીની સામે પહોંચે છે અને ત્યાં પહોંચી અને બે હાથ જોડીને ગુરુજીને પ્રણામ કરતા એટલું કહે છે કે બોલો ગુરુજી, હું આ કબીલાનો સરદાર છું. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા, તમે આજ સુધી કેટલા શિકાર કર્યા છે અને કેટલા પ્રાણીઓને મારીને ખાધા છે એનો તમને કોઈ અંદાજો છે ખરા? ત્યારે પેલો માણસ કહેવા લાગ્યો કે ના ગુરુજી, અમે આજ દિવસ સુધી કેટલા પ્રાણીઓને માર્યા છે એનું અમને કોઈ જ્ઞાન નથી, પરંતુ ગુરુજી હવે ખબર પડી ગઈ છે કે આ પાપનો માર્ગ છે, તો ગુરુજી હવે આ પાપના માર્ગ ઉપરથી પુણ્યના માર્ગ ઉપર કેવી રીતે જવું એ અમને સમજાવો.
ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે સરદાર, પહેલાં તો મને એમ કહો કે તમે કોણ છો? ત્યારે સરદાર કહે છે કે હું સરદાર છું. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે ના, તમે સરદાર નથી, તમે એમ કહો કે તમે કોણ છો? ત્યારે સરદાર બોલ્યા કે હું મનુષ્ય છું, હું એક જંગલી પ્રાણી છું. ત્યારે ફરી ગુરુજી હસવા લાગ્યા કે ના, તમે કોઈ મનુષ્ય નથી, તમે કોઈ સામાજિક પ્રાણી નથી કે તમે સરદાર પણ નથી, તમે કોણ છો ને એ મને જણાવો. ત્યારે પેલા સરદાર મનમાં વિચાર કરવા લાગ્યા કે હું તો હું જ છું, હું વળી કોણ? ત્યારે સરદાર મૂંઝવણમાં પડ્યા. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે કબીલાના દરેક માણસોને હું કહું છું કે શું તમને કોઈને ખબર છે કે તમે કોણ છો? ત્યારે ગુરુજીની વાત સાંભળી અને બધા માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, અમે તો અમે જ છીએ, અમારી કોઈ ઓળખાણ ના હોય, અમારું નામ હોય. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે સરદાર, તમને ખબર નથી તો હું તમને સમજાવું છું, સાંભળો. અને આમ આટલું કહી અને ગુરુજી સરદારની પાસે પહોંચ્યા અને સરદારનો જમણો હાથ પકડીને ગુરુજી કહે છે કે સરદાર, આ હાથ કોનો છે? ત્યારે સરદાર કહે છે કે આ હાથ મારો છે. ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે આ હાથ તમારો છે તો તમે કોણ છો? ત્યારે આ સરદાર મૂંઝવણમાં પડ્યા અને ફરી ગુરુજી કહેવા લાગ્યા કે આ બે હાથ તમારા છે, આ બે પગ તમારા છે અને આ બધું તો તમારું છે, પરંતુ તમે કોણ છો? ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર મનમાં મૂંઝાવા લાગ્યા અને પોતાના કબીલાના માણસોને કહેવા લાગ્યા કે હા ભાઈઓ, ગુરુજીની વાતમાં કાંઈક તો છે કે આપણે એમ કહીએ છીએ કે આ હાથ મારા છે, આ પગ મારા છે, આ માથું મારું છે, પણ કોનું છે એ અંદર બેઠો બેઠો બોલે છે એ કોણ છે એ ખબર નથી. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે એ જ તો તમને સમજાવું છું કે આ હાથ તમે છો, પગ તમે છો, આ શરીર જે છે એ બધી તો એક રચના છે અને એ મૃત્યુ પામવાની છે, એ નષ્ટ થવાનું છે, પરંતુ એના અંદર જે બેઠો છે એ કોણ છે એ મને જણાવો. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે હા ગુરુજી, એ વાત સાચી છે. અમે જ્યારે નિંદ્રાને આધીન થઈ જઈએ ત્યારે આ શરીરમાંથી નીકળીને ચાલ્યો જાય છે અને જાગીએ ત્યારે પાછો આવે છે, તો એ કોણ છે એ તો ખબર જ નથી. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે સરદાર, મારી જેમ બનવું હોય ને અને જો તમારે પણ આવા અગ્નિમાં ના બળવું હોય ને તો સૌથી પહેલાં એ જાણી લો કે આ શરીરમાં બેઠો ને એ કોણ છે અને ક્યાંથી આવ્યો છે અને ક્યાં જવાનો છે. સરદાર, આ તમારા શરીરમાં જે બેઠો ને એ જ્યારે નીકળી જશે ને ત્યારે લોકો એમ કહેશે કે સરદાર તો જતા રહ્યા, હવે એમના આ શવને બાળી નાખો. તો સરદાર તમે ક્યાં ચાલ્યા ગયા અને તમે કોણ હતા એ તમને ખબર છે?
ત્યારે આટલી વાત સાંભળી અને આ સમગ્ર જંગલી માણસો ગુરુજીના પગમાં પડી ગયા કે ગુરુજી, આ અમારું શરીર છે તો અમે કોણ છીએ, અમારી ઓળખાણ કરાવો. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા બારવટિયાઓ પણ આજે વિચારમાં પડી ગયા કે આ ગુરુજી તો ખૂબ જ સરસ મજાની વાત કહી છે અને આ શરીર તો આપણે ધારણ કર્યું છે તો આપણે કોણ છીએ? ત્યારે ગુરુજી બધાને ભેગા કરીને કહે છે કે જુઓ ભાઈઓ, આ શરીરમાં બેઠો ને એ એક દિવ્ય આત્મા છે અને આત્મા જન્મતો નથી અને મૃત્યુ પણ પામતો નથી અને એનું કોઈ માતા પિતા નથી, એનો કોઈ તોડ નથી. અને આ જે આત્મા રહ્યો ને એ તો ભગવાનના દ્વારમાંથી આવેલો એક દિવ્ય પ્રકાશ છે અને તે હજારો જન્મો સુધી અલગ અલગ પ્રાણીઓના શરીરમાં જાય છે, જન્મે છે, મૃત્યુ પામે છે અને પોતાનું શરીર છોડી અને પાછો બીજા શરીરમાં પ્રવેશ કરે છે. એ શરીર મૃત્યુ પામે એટલે ત્રીજા શરીરમાં. આમ હજારો જન્મો મળ્યા પછી એકવાર તે મનુષ્ય યોનિમાં તે પાછો મનુષ્યના અવતારમાં પ્રકટ થાય છે અને તે માનવનું સ્વરૂપ ધારણ કરે છે. અને આ માણસનું સ્વરૂપ એટલા માટે ધારણ કરે છે, આ બધા જ જન્મ મરણમાં મનુષ્યનો એક જ એવો અવતાર છે કે જે તમારા દરેક જન્મ જન્માંતરને પૂરા કરી અને પ્રભુનું ભજન કરી અને પરમાર્થના કામ કરી પુણ્યનું ભાથું ભેગું કરી એ દિવ્ય આત્માને આપણે પ્રભુના ધામમાં મોકલવાનો છે અને જન્મ મરણમાંથી મુક્ત કરવાનો છે. પરંતુ આ બધું ક્યારે થશે કે જ્યારે તમે પરોપકારના કાર્ય કરશો, પુણ્યનું ભાથું એકઠું કરશો અને જે આ શરીરમાં બેઠો ને એ કોણ છે એને જાણવાનો પ્રયત્ન કરશો ને ત્યારે તમને જાણવા મળશે. બાકી હે ભાઈઓ, જંગલમાં રહેનારા જંગલી કહેવાય છે, શહેરમાં રહેનારા શહેરી કહેવાય છે, ગામડામાં રહેનારા ગામડિયા કહેવાય છે, પરંતુ એમના અંદર કોણ બેઠો છે એ કોઈ જાણી શકતું નથી. આત્મા એ પરમાત્મા છે, પરંતુ આત્માને પરમાત્મા આપણે બનાવવાનો છે. એ ખરાબ કામ કરશે તો ખરાબ યોનિમાં જન્મ લેશે, સારા કામ કરશે તો પ્રભુના ધામમાં ચાલ્યો જશે. અને આમ આવી રીતે ગુરુજી ઘણું બધું જ્ઞાન આ બધા જ જંગલી માણસોને આપે છે. ત્યારે જંગલમાં રહેલા દરેક માણસોને આજે સાચા સદગુરુ મળ્યા છે અને જ્યારે આવું સાચું જ્ઞાન મળ્યું એ જ્ઞાનને લઈ અને બધા જ જંગલી માણસો ગુરુજીની સેવા પૂજા કરવા લાગ્યા અને કહે છે કે ગુરુજી, એક દિવસમાં અમને આટલું જ્ઞાન મળ્યું છે અને કદાચ જો અમે તમારી પાસે એકાદ વર્ષ રહી જઈએ ને તો અમારો આ જંગલી માણસોનો અવતાર છે ને એ એળે નહીં જાય. માટે ગુરુજી તમે અહીંયા રોકાઈ જાઓ અને અમને જ્ઞાન પ્રદાન કરો. ત્યારે ગુરુજી કહે છે કે હે ભાઈઓ, અત્યારે તો હું અહીંયા રોકાઈ શકું એમ નથી, કારણ કે હજી સુધી આ સંસારમાં અમારે અગત્યના કામ કરવાના બાકી રહી ગયા છે. પરંતુ હા, અમે તમને વચન આપીએ છીએ કે આ જ રસ્તેથી અમે પાછા નીકળીશું અને જ્યારે અમે આ રસ્તેથી નીકળીશું ને ત્યારે ફરીવાર તમારા આ કબીલામાં અમે આવીશું અને કબીલામાં આવ્યા પછી ફરી તમને ઘણું જ્ઞાન આપતા જઈશું, પરંતુ હવે અમને રજા આપો તો અમે આગળ પ્રયાણ કરીએ. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા જંગલી માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, તમે આ રસ્તે અને આ જંગલમાં આગળ જઈ રહ્યા છો? ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે હા ભાઈઓ, અમે આ જ રસ્તે આગળ જઈ રહ્યા છીએ. ત્યારે જંગલી માણસો કહેવા લાગ્યા કે ગુરુજી રોકાઈ જાઓ, આગળ જવામાં મજા નથી અને આ જંગલમાં આગળ કેવું કેવું આવે છે અને કેવા કેવા માણસો છે અને કેવા કેવા જંગલી પ્રાણીઓ છે અને એનાથી પણ આગળ એટલું ભયંકર જંગલ આવે છે કે ગુરુજી તમને અમે શું કહીએ. માટે ગુરુજી હાથ જોડી અને નમ્ર વિનંતી કરતા તમને એટલું કહીએ છીએ કે ગુરુજી અહીંયા રોકાઈ જાઓ અને આગળ જંગલમાં તમારે નથી જવું અને આ જ કબીલામાં તમે રહી જાઓ, બાકી તમારો એક પણ માણસ નહીં બચી શકે. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે હે ભાઈઓ, તમે અમારી ચિંતા શું કામ કરો છો? પરંતુ ત્યાં તો ગુરુજીનો શિષ્ય બે હાથ જોડીને ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુજી, આ ભાઈઓની વાત સાચી છે અને તેઓ આપણને અહીંયા રોકાઈ જવાનું કહે છે, તો આપણે અહીંયા રોકાઈ જવું જોઈએ, કારણ કે જો આજે અહીંયા નહીં રોકાઈએ તો આવતીકાલે આપણે જંગલમાં પહોંચીશું તો કોણ જાણે આગળ જતાં જતાં આપણું મૃત્યુ પણ થઈ શકે છે અને જંગલમાં કોણ જાણે કેવા કેવા માણસો, કેવું જંગલ અને કેવું આગળનું વાતાવરણ હશે. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહેવા લાગ્યા કે તો હે મારા શિષ્યો, તમે અહીંયા જ આ કબીલામાં રોકાઈ જાઓ અને હું ત્યાં સુધી મારું કામ પૂરું કરી અને પાછો આવીશ અને પાછો આવ્યા પછી તમને મારી સાથે લેતો જઈશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલા બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ના ગુરુજી, અમારું તો મોત કાલે આવતું હોય તો અત્યારે આવી જાય, બાકી અમે તમને અહીંયાથી એકલા તો નહીં જવા દઈએ. આમ કહીને બંને બારવટિયાઓ ગુરુજીની સાથે થઈ ગયા અને પેલો શિષ્ય પણ કહેવા લાગ્યો કે ગુરુજી, હું પણ તમારી સાથે આવીશ અને તમે એમ કેમ વિચારી લીધું કે તમારા વગર હું અહીંયા રોકાઈ જઈશ? અરે હું પણ તમારી સાથે આવું છું અને હે જંગલી માણસો, હવે અમને રજા આપો અને અમે હવે આગળ પ્રયાણ કરવા માંગીએ છીએ. ત્યારે જંગલી માણસોનો સરદાર કહેવા લાગ્યો કે ગુરુજી, તમે અમને આ જીવનનો સાચો માર્ગ દેખાડ્યો છે, તો થોડાક સુધી જ્યાં સુધી આ જંગલમાં અમારી સીમા છે અને અમારી હદ છે ત્યાં સુધી અમારા માણસો તમારી સાથે આવે છે, અને ત્યાંથી તમે આગળ ચાલી નીકળજો. અને આમ આટલું કહી અને ગુરુજી આ કબીલામાંથી આગળ ચાલે છે અને પછી જંગલમાં આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.